બોટાદના સાળંગપુર ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ કારોબારીની બેઠક યોજાઈ. આ બેઠકમાં પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે નીતિન પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ બેઠકમાં પ્રદેશ ભાજપ કારોબારીના એજન્ડા મુજબ વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને આગામી ચૂંટણીઓની તૈયારી, કેન્દ્રીય યોજનાઓના અમલીકરણ બાબત ચર્ચા કરવામાં આવશે. આગામી સમયમાં કેન્દ્રીય મોવડી મંડળ દ્વારા ગુજરાત પ્રદેશ અંગે જે નિર્ણય લેવામાં આવશે તે શિરોમાન્ય રહેશે.
અમારા ભારતીય જનતા પક્ષના બંધારણ પ્રમાણે દરેક સંગઠનની કમિટીઓ, પછી તાલુકાની હોય, જિલ્લાની હોય, રાજ્યની હોય કે રાષ્ટ્રીય કક્ષાની હોય, એની નિયમિત રીતે બેઠકો યોજવામાં આવે છે અને એના પ્રમાણે જ આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષની પ્રદેશ કારોબારીની બેઠક સારંગપુર મુકામે હનુમાનજી મહારાજના ચરણે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય યોગી મહારાજજીના પવિત્ર ધામની અંદર અહીંયા યોજવામાં આવી છે. અને આજે અને આવતીકાલે બંને દિવસ દરમિયાન અમારા ભારતીય જનતા પક્ષના દરેક અપેક્ષિત કાર્યકરો, હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને દરેક મોરચાના હોદ્દેદારો એમાં ઉપસ્થિત રહેશે અને આ બે દિવસ દરમિયાન વિવિધ વિષયો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે. પક્ષ દ્વારા પણ જે ઠરાવ રજૂ કરવામાં આવે એના ઉપર ચર્ચા કરવામાં આવશે અને આગામી કાર્યક્રમો વિશે પણ ચર્ચા કરી અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને કેન્દ્રની માનનીય નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર દ્વારા જે પ્રજાલક્ષી કાર્યક્રમો, યોજનાઓ ચલાવવામાં આવે છે એની વિસ્તૃત માહિતી પ્રજા સુધી પહોંચે અને દરેક નાગરિક એનો પૂરતો લાભ લે એ માટે અમે સક્રિયતાથી અમારું સંગઠન જે કામ કરે છે એમાં વધુ વેગ આપીશું.